છોટાઉદેપુર જિલ્લાના જબુગામ ખાતે આવેલ પોસ્ટ ઓફિસમાં તત્કાલીન પોસ્ટ માસ્તર દ્વારા ખાતાધારકોના ખાતામાંથી તેમની જાણ બહાર લાખોની રકમ ઉપાડી લીધાનો કૌભાંડ બહાર આવ્યો છે. પોસ્ટ વિભાગના ઉચ્ચ અધિકારીઓના જબુગામની પોસ્ટ ઓફિસમાં રૂટીન ઇન્સ્પેક્શન દરમિયાન ગેરરીતિ આચરાઈ હોવાનું જાણતા તેમણે કેટલાક ખાતેદારોને પાસબુક લઈ પોસ્ટ ઓફિસમાં બોલાવતા ખાતેદારોની પાસબુક અને પોસ્ટના કોમ્પ્યુટરમાં વિસંગતતા જોવા મળી હતી, જેને લઈને ખાતેદારોની જાણ બહાર તેમના ખાતામાંથી નાણાં ઉપાડી ગયા હોવાની વાયુ વેગે વાત ગામમાં પ્રસરતા મોટી સંખ્યામાં ગામના ખાતાધારકો પોતાના નાણાંની તપાસ કરવા પોસ્ટ ઓફિસે ધસી આવ્યા હતા. ત્યારે એવા અનેક ખાતાધારકોના ખાતામાંથી નાણાં ઉપડી ગયાનું પણ સામે આવ્યું હતું. ત્યારે ખાતેદારોની જાણ બહાર અગાઉના પોસ્ટ માસ્ટર જશવંતભાઈ રાઠવા દ્વારા આ કૌભાંડ આચરવામાં આવ્યું હોવાનું જણાવી રહ્યા છે. નોટબંધી થતા લોકોએ પોતાની બચતના નાણાં બેંકો અને પોસ્ટના ખાતામાં જમા કરાવી દીધા હતા અને કેન્દ્ર સરકારના નેજા હેઠળના પોસ્ટ વિભાગમાં પોતાના નાણાં સલામત રહેશે તેમ માની પોસ્ટના નાણાં જમા કરાવનાર જબુગામના પોસ્ટના આ ખાતાધારકોને એ ખબર ન હતી કે તેમના નાણાં આ રીતે ઉપડી જશે. જબુગામની પોસ્ટમાં અગાઉ પણ આ રીતે ઉચાપતનો બનાવ બન્યો હતો અને હાલ પોસ્ટમાં અંદાજે 7000થી વધુ ખાતાધારકો છે. ત્યારે કેટલા ખાતાધારકોના અને કેટલા નાણાંની ઉચાપત થઈ છે તે તો સંપૂર્ણ તપાસ પૂર્ણ થયા બાદ જ બહાર આવશે. જોકે હજુ સુધી ખાતાધારકોની જાણ બહાર તેમના ખાતામાંથી લાખો રૂપિયાની ઉચાપત કરનાર તત્કાલીન પોસ્ટ માસ્તર જશવંત રાઠવા સામે કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ નથી.
આ કંઈ પૈસા ખાતામાંથી કંઈ ઉપડી ગયેલા એવો શક છે. હવે એવું તો ખ્યાલ વેરિફિકેશન થશે તો જ ખ્યાલ આવશે. અત્યાર સુધી આ થોડા ઘણા ખાતામાં જે નીકળ્યું, આગળ લિસ્ટ બનાવી છે સાહેબ જોડે.
બધા બરાબર છે, સિવાય એક આમાં 10
વિડ્રોલ કરેલું એવું લાગે છે, પણ હવે કેટલી કેટલી રકમ ચોક્કસ કયા ખાતામાં છે તો વેરિફિકેશન થયા પછી જ ખબર પડે.
નોંધાઈ દેવાની, નાનું એક લખાણ આપી દેવાનું લેશે.
એ તો હવે જે ચોપડીમાં છે ને, કોઈકમાં 10,000, કોઈકમાં 20,000 એવું કંઈક ઉપડેલા છે, એ પ્રમાણે છે ખાતાઓમાં.
110%.
હવે એમ તો 5-6 હજાર ખાતા છે, એમાંથી કેટલામાં ઉપડે એ તો 100% વેરિફિકેશન થાય તો જ ખ્યાલ આવે. હવે તો અમને તો એને પૈસા કોઈક રીતે મિસી કાં તો એન્ટ્રી પાડવાની રહી ગઈ, કાં તો ઉપાડી લીધા હોય એવું બની શકે. પોસ્ટ માસ્તર તો ઉપાડે, બીજું કોણ ઉપાડે?
અત્યાર સુધીમાં તમે વેરિફિકેશન કર્યું, એમાં કેટલા રૂપિયા અંદાજ લાગે છે તમને?
અંદાજે હવે આગળ પેલી બાજુ વેરિફિકેશન થાય ત્યાં ખ્યાલ આવે, અહીં તો નહીં ખ્યાલ આવે.
તો ભાઈ એ લોકો એન્ટ્રી નહીં બોલતી.
નથી બોલતી. કેટલા ગયા?
185.
1,85,000.
1,85,000.
હું ખેલ મહાકુંભમાં રમતમાં 6000 રૂપિયા લાવી હતી અને અહીંયા પૈસા મૂક્યા પછી ઉપાડવા આવી તો મને ના પાડી કે અત્યારે પૈસા નથી, અને કોઈ સર છે ને તે પૈસા લઈને જતા રહ્યા છે અહીંયાથી, અને પૈસા ઉપાડવા આવે છે તો ઉપાડવા દેતા નથી, ના પાડી દે છે એ સર.
અલ્લારખા પઠાણનો રિપોર્ટ, છોટાઉદેપુર.